સામા પાંચમ. ભાદરવા સુદ પાંચ એ સામા પાંચમ. આ દિવસે વ્રત લેવાય છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન વખતે અજાણપણે થતા દોષો નિવારણ આ વ્રત કરે છે. આ દિવસે સવારે અંધેડાનું દાંતણ કરી આમળાની ભૂકીથી વાળ ધોવા, પછી શરીરે માટી ચોળીને સ્નાન કરી દીવો ધૂપ કરી સપ્તઋષિઓને યાદ કરવા. આ દિવસે બની શકે તો ઉપવાસ કરવો, ન બને તો ફળાહાર થઈ શકે. આ દિવસે સામો ખાવાનો મોટો મહિમા છે. વૈદર્ભ દેશમાં ઉતંક પંડિતની પાઠશાળા બહુ પ્રખ્યાત હતી. તેને સુશીલા નામે સદ્ગુણી પત્ની હતી. સંતાનમાં એક પુત્ર સુતીક્ષ્ણ ને એક પુત્રી સતમા એમ બે બાળક હતા. પુત્ર મોટો થતાં બ્રાહ્મણે તેને સારી પેઠે ભણાવ્યો એટલે નાની ઉંમરમાં જ તે સર્વ શાસ્ત્રોમાં નિપુણ બની ગયો હતો. પુત્રી મોટી થતાં તેને પરણાવીને સાસરે વળાવી દીધી હતી. પરંતુ પુત્રી સતમા દુર્ભાગી નીકળી. સાસરે ગયે તેને માંડ એક વર્ષ થયું હશે ત્યાં તેના સાસુ સસરા અને પતિ ત્રણેય ટૂંકી માંદગી ભોગવીને થોડા થોડા દિવસના અંતરે મૃત્યુ પામ્યા. હવે સાસરિયામાં કોઈ ન હતું એટલે વિધવા સતમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં આવી. દીકરીની આવી દશા જોઈને બ્રાહ્મણ ઉતંકનું મન માનવ સેવા તરફ વળ્યું. તેને એમ થયું કે માનવ ધર્મ કરતાં મોટો બીજો કોઈ ધર્મ નથી. ઘરમાં બધાને બ્રાહ્મણની વાત ગમી. એક દિવસ વિધવા સતમા ઉપર કુદરતનો કોપ ઉતરી પડ્યો. તે આશ્રમ પાસે ઝાડ નીચે સૂતી હતી તે વખતે તેના શરીરમાંથી પરુના રેલા નીકળવા લાગ્યા. તેના દેહમાંથી ખૂબ દુર્ગંધ આવવા માંડી. તેની આવી દશા જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી કંપી ગયા. તેમણે સતમાને ગરમ પાણીથી સારી પેઠે નવડાવી. એ સાંજના પંડિત ઉતંકે સમાધિ દ્વારા જોયું તો ખબર પડી કે પરભવમાં તેની પુત્રી સતમા એક બ્રાહ્મણની પત્ની હતી, પણ રજસ્વલા ધર્મ તે બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ પાળવાના બધા નિયમો અવગણ્યા હતા. એ પરભવના પાપના લીધે આ ભવમાં તેને નાની ઉંમરમાં વૈધવ્ય સાંપડ્યું અને દેહમાં કીડા પડ્યા. એક દિવસ પરભવમાં સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની તેણે હાંસી ઉડાવેલી તેનું ફળ આ ભવમાં તે ભોગવી રહી છે. ઉતંકે પુત્રીના પરભવની બધી વાત તેની પત્નીને જણાવી એટલે તે બોલી, નાથ, એ તો કર્મ એવા ફળ, એમાં આપણે શું કરીએ? પુત્રીની પરભવની કરણી સારી નહોતી તેથી આ ભવમાં તેની આ હાલત થઈ છે. પોતાનો ધર્મ પાળે નહીં અને જે વ્રત કરે તેને વખોડે તેની માઠી જ દશા થાય. હા, તેના દુઃખનું પરભવના પાપનું કંઈ નિવારણ તમે જાણતા હો તો કહો. બ્રાહ્મણે કહ્યું, મારી બુદ્ધિ એમ કહે છે કે તે જો સામા પાંચમનું વ્રત કરવા માંડે તો તેના બધાય પાપોનો ક્ષય થાય.
આશ્રમમાં ખાટલામાં સૂતેલી સતમાએ આ બધું સાંભળ્યું અને તેણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી વ્રતની વિધિ માટે બ્રાહ્મણને પૂછ્યું તો ઉતંકે તેને આશ્વાસન આપી કહ્યું, બેટી, તારો પરભવ તો તે બગાડ્યો, હવે આ ભવ સુધારવો હોય તો સામા પાંચમનું વ્રત કરવા માંડ. આને ઋષિ પાંચમ પણ કહે છે. બેટી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે ઘણા લોકો ઋષિ પંચમી પણ કહે છે. વ્રત કરનારે ભાદરવા સુદ પાંચમના દિવસે પ્રાતઃકાળ ઉઠીને નાહી નાહીને ઘીનો દીવો કરવો. નૈવેદ્યમાં ફળ ફળાદિ મૂકવા. દીવો કર્યા પછી વ્રત કરનારે ઋષિ સપ્તઋષિનું ધ્યાન કરવું. ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એ સાતે ઋષિઓને વારંવાર યાદ કરીને તેમનું ધ્યાન ધરવું. આ વ્રતમાં ઋષિઓનું મહાત્મય છે. વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ લઈ શકાય. જમીનમાં થતા શાક પણ આહારમાં લઈ શકાય. ઉપવાસ થઈ શકે તો વધુ ઉત્તમ ગણાય છે. સ્ત્રીઓ શુદ્ધ ભાવથી આ સામા પાંચમનું વ્રત કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણીએ અજાણીએ થયેલા દોષો નાશ પામે છે. સતમાએ સામા પાંચમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો ને ત્રણ દિવસમાં તે બિલકુલ નિરોગી બની ગઈ. જોતજોતામાં ભાદરવો માસ આવ્યો અને સુદ પાંચમનો પવિત્ર દિવસ આવતા સતમાએ સામા પાંચમનું વ્રત આદર્યું. નાહીને તેણે સપ્તઋષિને યાદ કર્યા. આખો દિવસ તેમના નામનું રટણ ચાલુ રાખ્યું. આહારમાં માત્ર થોડો સામો લીધો ને રાતના ભજન કીર્તન કરતી સૂઈ ગઈ. વ્રતના પ્રતાપે સતમાના બધા પાપ નાશ પામ્યા, દોષો દૂર થયા. જે ભાવિકો આ સામા પાંચમનું વ્રત કરશે, ગુરુજનોની પૂજા કરશે, તેમની આજ્ઞા પાળશે, આ વ્રત કથા વાંચશે તથા સાંભળશે તેના અજાણપણે થયેલા દોષોને પાપો બળીને ભસ્મ થશે ને સુખ શાંતિ સાંપડશે. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવા અવનવા ધાર્મિક વિડીયો સાંભળવા મળે.